એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી, welcome back to my new vlog. તો આજે કંઈ અલગ બેકગ્રાઉન્ડ દેખાતું હશે, જે સ્ટાર્ટિંગના મારા બ્લોગ હતા ત્યાં. તો આજે હું આવી છું રેખાબેનના ઘરે. હોય પડીશ બેટા. તો મારી સૃષ્ટિ છે ને સ્કૂલેથી આવી ગઈ છે. સૃષ્ટિ, હાય, ગુડ મોર્નિંગ.
Good morning.
તો મિતિક્ષાને રાહ જોઈને ઊભા રહ્યા છે, કમ કે જીજુ લેવા ગયા છે એને. તો આજે છે ને મારે એમને ઘરે મૂકવા જવાનું છે પિયર. બંને નહીં તો મિતિક્ષાને તો વાંધો નહીં, પણ નાસ્તા મૂકવાનું છે ને, બહુ હિંમત રાખવી પડે છે મારે, કેમ કે નાનું અમસ્તું મારું છોકરું અને કોઈ દિવસ રહ્યું જ નહીં. માંડ એકાદ કલાક પિંકી બેન જોડે રોકાઈ જાય. ખબર નહીં હવે મારે હિંમત રાખીને મેં છોડવાની છે આજે ઘરે. તો મારા હસબન્ડ થોડા કામથી ગયા છે એટલે મેં અહીંયા ઊભી રહી છું, એટલે કે રેખાબેનના ઘરે થોડી વાર બેસું, ઝાડુ આવે ત્યાં સુધી, ને પછી બધી એમની વસ્તુ લઈ આપી દઈએ થોડા દિવસ માટે. જેટલા દિવસ હું નહીં એટલી દરેક વસ્તુ મેં એમને લઈ આપીને પછી હું જઈશ હોસ્પિટલ. ખબર નહીં મારું છોકરું કઈ રીતે રહેશે, કંઈ નહીં, હવે જે લખ્યું તે તો થવાનું જ છે. એને પણ મમ્મા વગર રહેવાનું લખ્યું હશે તો રહેવું પડશે. તો ચાલો તમે બધા વિડીયોના એન્ડ સુધી કન્ટિન્યુ રહેજો એન્ડ વિડીયો ગમે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. તો પહેલાં સ્ટાર્ટિંગમાં મેં અહીંથી જ વિડીયો બનાવતી હતી કે સૃષ્ટિ, હે સૃષ્ટિ, હે. તો મિતિક્ષાની રાહ જોઈને બેઠી છે કે એને પિંકીબેનના ઘરે નથી જવા દેવાની, નહીં લાવવાની છે. તો એ હર્ષિલ જોડે આવશે, એટલે લગભગ પેલા રસ્તે આવશે એવું લાગે છે આગળથી, અને અમે અહીં પાછળ છે. તો કંઈ નહીં, આસ્થાને થોડું ઘણું જાડું એ કહી દીધું છે કે મમ્મા હોસ્પિટલ જવાની છે ચૂઈ મુકાવા અને તને મામાને ત્યાં મૂકવાની છે, પણ ના જ પાડે છે, ના મમ્મા પાસે રહેવાની એવું કે. એનું મોઢું જોઈને પછી મને આમ રડવું આવી જાય છે, મારી છોકરી મારા વગર કેવી રીતે રહેશે એટલો ટાઈમ.
મમ્મી
તો ચાલો બન્યા રહો વિડીયોમાં.
મારું તો હવે દીવા અહીંયા અહીંયા નજીક જ એક જામુના એક જામુના છે ને પેલું હતું.
હમ
એવું છોકરા
તો અત્યારે અમે થોડી વાર ઉપર આવ્યા છે અને તમને બસ સ્ટેશનમાં છે ને પબ્લિક બતાવું છું.
અમે
પહેલા થતી હતી એટલી બધી નહીં થતી, પણ થાય છે થોડી ઘણી. હા,
પછી છે ને પારવા ગયા તો અમારી નીચે પડી ગઈ, લાકડો આખો નીચે પડી ગયો.
હે, આ વખતે જાંબુડા પાડ્યા તા મમ્માએ?
હા હા, પેલા લાકડ બે.
હા, બહુ ખાધા તા અહીંયા રહેતા તા તારે. જો ને અડધો તો તોડી હો નાખ્યો જાંબુડાના ચક્કરમાં. તો હજુ મેં છે ને મિતુને કીધું જ નહીં કે મેં રેખા ફોઈના ઘરે છું, બાકી દોડતી ને દોડતી આવી જાય.
એ તો પવનના લીધે પડી ગયો.
આસ્થાને નહીં ઉચકાતી બેટા મમ્માથી. હા, નીચે રમો.
અહીંયા બી એક ડાળખી જીમકો હતો.
હે
હા, અમે બહુ ખાધા, પાક્કા પાક્કા આટલા મોટા, મામુ આટલા આટલા.
હે
એક તો મેં પાડ્યો હતો.
હમ કે બાજુ એ બાજુ નીચે પડી જવાય. તો મસ્ત ઝરમર ઝરમર વરસાદ ચાલુ થયો છે. એને ઉચકો ને તો મને બહુ શ્વાસ ચડે. ફેંકતી નહીં લી દીદી, ફેંકતી નહીં. તો સૃષ્ટિને કહે છે દોરી આ બાજુ ફેંકતી ના, એવું કહે છે સૃષ્ટિ.
देखो વટાજન હું બનાવના
હા હા, પ્રોજેક્ટ વાળા છે છોકરા. ચાલો હવે જઈએ નીચે જઈએ ને. ચાલો બેટા ઉતરો, મમ્મા થાકી જાય ને. અને ચપ્પલ તો પાછા ઊંધા પહેર્યા છે. તો બીમાર માણસ કેવું, આજે તો મને કંઈ તૈયાર થવાનું પણ ટાઈમ શું ટાઈમ હતો, પણ મન જ નહોતું, કેમ કે આસ્થાન છોડવાની છે ને, એટલે પછી મન ઉદાસ છે મારું. મેં કેવી રીતે મેં મૂકીને આવતી રહીશ. મેં મારા જાડુને કીધું કે તમે લઈ જાઓ ને મૂકીને આવજો, તો એ પણ ના પાડે. મેં કઈ રીતે મૂકીને આવતી હવે? આઈ મમ્મી આઈ. તો રેખાબેન છે ને શિવને લેવા ગયા છે સ્કૂલમાં. તો મિતિક્ષા મારી આવી ગઈ. મિતિક્ષા ગુડ મોર્નિંગ.
Good morning.
કે બાજુ ગઈ?
બોમ્બેથી હું હું લાવી બધા?
બોમ્બેથી શું લાવ્યું કે એ કે હમણાં બોમ્બે ગઈ હતી. બોમ્બે ગયા ને બે મહિના થયા એમ કે ને. આના માટે પેલું નતું મોકલાયું તારે. જો ગાઈસ, નાસ્તાનો ટાઈમ. હાય,
હાય.
મારો ગબ્બલિયો છે આ તો, ગબ્બલિયો. હા ને, હા ચટણી વેરાશે, ચટણી વેરાશે બેટા.
આ મીઠી ગબ્બરીઓ. મીઠો નહીં શરમાતી. મને બધા ઓળખી.
અમે ચોકલેટ લેવા જઈએ છીએ મીઠું જોઈએ, આસ્થાને મીઠું ને.
ચાલો ગાઈસ, લાઈનમાંથી નીકળી ગયા છે, હવે જઈએ પિયર આસ્થાને મૂકવા.
હેલે.
એક જણી કેટલી ખુશ થાય જો.
ના.
હા.
ના.
શું શું ના શું ના કશું કશું લઈ આપું ને મારી ઢીંગીને? હે?
પપ્પા લઈ આપે.
પાપા લઈ આપશે? મમ્મા પાસે નહીં, પાપા લઈ આપશે એવું કઈ જાડું. પાપા બધું લઈ આપશે ને?
મમ્મા ના પૈસાથી.
હમ પાપાના જ કે મમ્માના? જો વરસાદ કેવો પડે છે મસ્ત.
ફટ ફટ.
તો જાડું છે ને આમના માટે નાસ્તો લેવા ગયા છે. હું નથી ગઈ.
મમ્મા જો બેઠા બેઠા ખાય છે.
હમ શું છે મોઢામાં? પ્લાસ્ટિક છે, કાઢી નાખતો. તો આસ્થા મારી સુઈ ગઈ હતી, પાછી જાય ગઈ. વરસાદ પડે છે બહાર એટલે પછી મારે નથી નીકળવું. રેવા દે ને બેટા, વરસાદ આવી જાય છે બેટા અંદર.
થોડો નાનો કરો બસ.
મારી આસ્થાને ખબર પડી ગઈ છે.
લા કકડું મળો કડું મળો ઉવા માયા.
ઘરે અમે પહોંચી ગયા છે અને આવી ગઈ છે અમારી આનંદી. મારી છોકરીઓનો સામાન કાઢે છે. ઈચ્છા નહીં થતી મૂકીને જવાની. વરસાદ હવે ચાલુ થઈ ગયો, શું કરું?
અને સંપલ.
હા, પૈસા મળ્યા ભાઈ, ચોકલેટ ને પૈસા ને મળી ગયા. ઓ બા, બોટલ નવો નવો.
તારો બોટલ તે આ બાજુ મૂક્યો, એમાં પાણી છે, એમાં પાણી નહીં. તારા બોટલમાં.
તો ગાઈસ, મિતિક્ષાને નાસ્તાને છે ને હું મૂકીને આવતી રહી.
મને બહુ રડવું આવે છે, ખબર નહીં આસ્થાને મૂકી છે ને તો મારો જીવ જ નહીં ચાલતો. મારી છોકરી અત્યારે રડવા માંડી હશે. તો હવે જવાનું છે, કાલથી મારો સફર ચાલુ થાય છે બીમારી સામે લડવા. એટલા માટે મને ખબર છે કે મારી કરતાં વધારે ધ્યાન ત્યાં રાખશે એ લોકોનું, પણ તોયમાં છું ને યાર, જીવ નહીં ચાલતો મારો. તો જાડું દૂધ લેવા ગયા એટલે મેં અહીંયા ઊભી રહી. તો ચાલો કંઈ નહીં, જઈએ પાછા સાસરીમાં. સાસરીમાંથી પછી બધું લઈને આવતીકાલે હોસ્પિટલ જશું. તો ચાલો ગઈશ, ઘરે હું આવી ગઈ છું ને ઘર મને જાણે ખાવા દોડે છે એવું લાગે. મારી છોકરીઓ વગર આ ઘરમાં મને બધું સૂનું સૂનું લાગે, બિલકુલ પણ મન નહીં થતું. શું કરું શું નહીં. ફોન કર્યો ઘરે, જીજુ કે કે નથી રડતી. મને ખબર છે રડશે તોય મને કોઈ કહેવાના નથી. તો ચાલો કાલથી મારો સફર ચાલુ થાય છે. તો આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, બાય.